અમે તો માથું હાલવા ગયા છીએ. માથું કાપી નાખીને વીસ વર્ષ જેલ ભોગવે એને સુરો અમે નથી કહેતા, કારણ કે અમે તો સુરવીરોના અંગત છીએ. એટલે અમે એવો વિચાર કર્યો કે આ સુરા ભેગું રહેવું નથી. હવે એવો સુરો મળે કે આ માથું કાપે તો કામ જતો રહે, ક્રોધ જતો રહે, લોભ જતો રહે, મોહ જતો રહે, બહુ સુધરે. નથી આટલા આટલા લાખ રજપૂતો હોય અને ચારણ શું જખ મારવા સાધુ બને? જેના ઘરે જઈએ અફીણ પાય, સાંજેનો એક રૂપિયો મળતો જે દિવસ દસ દિવસનું ભોજન થતું એક રૂપિયાનું, અને બહુ માનમાં રતબે. તો આવું ક્યારે મેં છોડી દીધું? હવે સમજો તો ઠીક, ન કે હદ થઈ છે. લીધી સતબોધ તો શોધ સીની રહી છે. મને મળ્યા પથો રામ, મારે તો પ્રીતે તૂટી ગઈ છે. પ્રીત એટલે શું? તો હવે હું પદ બધાય ગાય છે, હું મારું પદ બનાવેલું બોલું, સાંભળજો. કારણ કે જો પદ ગાવું હોય, જો રોવું હોય તો આલાપ જોવે, વિલાપ જોવે, અને ગાવું હોય તો આલાપ જોવે. એ અમને ખબર નથી. ગાવા બેસી જાય છે ગણપતિ ગણવા વિઘન હણવા બેઠો નથી, હણાશે નહીં વિઘન, પ્રેક્ટિસ કરવી પડશે. તો મારી બહેનો, તમે એવું સમજો, અમારા ગુરુઓ જે છે આટલો પ્રમાણિકતાથી વ્યવસ્થા આ પ્રમાણથી અમારો ગુરુ જે છે એ અમને કહેશે કે હું તારો ગુરુ, તને તમે અમારા ગુરુ છો. અમને એ ગાદીએ બેહારે. એક અચરજની વાત એ છે કે હું ગુરુ નથી, અને જેથી તું મને સમજે તેથી કહેજે. તો કે હકે હાલો, કોઈ વગાડતા નહીં, કોઈ બોલતા નહીં. મારે હું તો કલાકાર જ થયો હોત કે સાહિત્યકાર થયો હોત, પણ એમાં કાંઈ શાયરોને સૂઝે નહીં, કાયરોને કહેવું શું? જેને સદગુરુ મળે પછી રાગ ઢાંક ભેગું રહેવું શું? તો કે હકે હાલો તો ગુરુના ગામ જઈએ, હકે હાલો તો ગુરુજીના ગામ જઈએ, નકે હવે રાખના ભેળા તો અમે નહીં રહીએ, હકે હાલો તો ગુરુજીના ગામ જઈએ, ધકે ધોખો રોકો તો નહીં રહીએ, ધકે ધોખો રોકો નહીં રહીએ. મળે પ્રેમી પથો રામ તો, મળે પ્રેમી પથો રામ તો પ્રસાદ લઈએ, હકે હાલો તો ગુરુના ગામ જઈએ. સૈયર મૈયર મેં છોડ્યા છે સાસરિયા, યર મેં છોડ્યા છે સાસરિયા, આ ગુરુ ગતમાં હવે ગળા બુડ નહીં, હકે હાલો તો ગુરુના ગામ જઈએ, નકે રાખના ભેળા અમે નહીં રહીએ, હકે હાલો તો ગુરુના ગામ જઈએ. બેઠા ગાદીએ બુંદના સુગંધ નાયા, બેઠા ગાદીએ ગંગ સુગંધ નાયા, એના કાયરાની કોળી અમે હવે નહીં ખાઈએ, હકો લો તો ગુરુજીના ગામ જઈએ. બાવા ચારણ ને સતગુરુ સુરા મળ્યા, ચારણ ને સતગુરુ પૂરા મળ્યા, જીવ તો મારી પછી જગાડો એવા પથા રામ મળ્યા, હકે હાલો તો ગુરુ ગામ જઈએ. માણસ મળા, અમારો ગુરુ તો પહેલા ધાનથી મારે અને પછી જગાડે છે એ ગુરુ. એ ગુરુ એસા કીજીએ, ચાંદ જૈસા ગુરુ કીજીએ. ગુરુ આવા કહીએ, ગુરુ આવા કરે, સાંભળેલું બોલે, હવ સાંભળેલું બોલે છે, અનુભવનો જન્મ થાય નહીં, ઓળ ભર્યા છે. ફુયાણીએ એને હમો નથી કર્યો. આ તો સંત સુયાણી થાય તો રંગ આવે, ન કે રંગ કઈ રીતે આવે? આવી સભા હોય, માણસો જતા રહે છે, બોલવા આવે છે કે બોલવા બોલાવે છે, તો કેટલાય બોલવા આચાર્ય બેઠા, અમારા આ બે અમીરો નથી બેઠા. એટલે માણસને વિચારવું જોઈએ. પરમ પૂજ્ય માલોસણના આપણા મુખ્ય ગાદીના માલિક બેઠા અને પરસોત્તમ રામ આવ્યા આ તો ઘણાને ખબર જ નથી. અહીં તો થતા ભંઠને ગોખરું, અહીં તો બનાસકાંઠામાં તો એક હાથમાં ટાઢો રોટલો ને એક હાથમાં મૂળો. અમે તો બધા કહેતા કે બનાસકાંઠામાં જતાય નહીં. એટલે એ રોશન લઈને આવ્યા. અહીંયા જો બનાસકાંઠો, રાજા હતા, મહારાજા હતા, દેવાય તો અહીં તો કેવા ફકીરો થઈ ગયા છે. પગ પગ પાણી ભરે, ડગ ડગ દાતાર, ધન ધન ધાન ધાર, એવા શાયરો કવિઓએ કીધી છે. દીન થઈ ગયા. બંદાબાજી જૂઠે મત સાચી તું માન, કहाँ બીરબલ કहाँ બીરબલ ચલા ગયા, કहाँ અકબર ખાન. આનો શું અર્થ, શું કામ કહે છે? આ ગુરુ એવા મળ્યા, પૂરા ગુરુ મળ્યા. અમારો ગુરુ એવો નથી. અમારો ગુરુ જે શીખડાવે છે કે ધક્કે ધોખો છે. અમારો ગુરુ તો કહે છે કે દીકરાની માં દીકરાની માં સાસુ બની ગઈ હોય તો ગઈઢામાં તમે બોલો મત. હવે ડોશી તમે ના બોલો, દીકરાની માં સાસુ બની ગઈ છે તો એ ડોશી બોલે છે. તો આનો કહેવાનો અર્થ શું છે કે તમે સમજો, કાંઈ છોડવાનું નથી. મારો ગુરુ કહે છે કાંઈ છોડવાનું નથી, છૂટેલું જ છે. આ તો મૂર્ખ સમજતા નથી. દીકરો ઘોડિયામાં હૂતો હોય અને મૂર્ખ બાપ મૂછું મળે, એ અમારા સંપ્રદાયના અમારા ગુરુના મહિમા એ નથી જાણતા. દીકરો આવ્યો એટલે તમારું જે છે વગર દસ્તાવેજે વયું ગયું અને બધુંય વયું જવાનું છે. હા, એ બધા આવે છે, લાખો માણસ ગુરુને મળવા આવે છે, એનો વિરોધ નથી. અહીંયા તો ગુરુને મળવું તો એની તો ગુરુને તો બલિહારી છે. મા વગર દીકરો જવાન થાય નહીં અને ગુરુ વગર જ્ઞાનથી પાર ના થઈ શકે. અહીંયા તો માણસ ગુરુને મળવા આવે છે. અમારો ગુરુ કે તારે તને મળવું જ બેટા, આ નકર વયો જાઓ. જો તમારે તમને મળવું હોય તો આવો, મને મળવા ન આવતા. એ મારા પરશુરામ ગુરુ. એટલે અહો ભાગ અમારા પોલીસની નોકરી છોડી દીધી, સુંદર વહુ છોડી દીધી, મારકની માં છોડી દીધી અને સંતો ભેગા થયા. મારે તો મગજ પાગલ થઈ ગયું. અમને ભેગું કઈ રીતે રહેવું?
એટલે જેને જે જે વસ્તુની જાંચ હોય એ મળે. મારે એવું હતું કે ભગવાન મળે, અને ભગવાન અને જે માણસ ગુરુ સિવાય તો કોઈ ભગવાન માનતા હોય તો એ તો ખતા થઈ ગયા. ગુરુ જ ભગવાન, ગુરુ માતા, ગુરુ ઈશ્વર, આ જે કંઈ છે ગુરુ છે. અને આ ગુરુ આવો મહિમા હોય અને બસો રૂપિયાના લાલચુ બીજે જતા રહે. એ તો ચારણ બાવાજી તો આખા ગુજરાતના સંતોને કહેવા પર ચારણ બાવો નથી આવ્યો ને ઘાણ બગાડશે. હું ઘાણ બગાડનારો નથી, હું તો દૂધમાં છાશ નાખું છું કે ઘી થાય. આ તો મોરસ નાખે છે, દૂધ બગડી જાય. એટલે મારો ગુરુ અને ગુરુ વખાણ હું તો કોઈ કરતો નથી કોઈ દિવસ. ગુરુ તો દિલમાં હતો અને ગુરુના માટે શાયરી બનાવો. તમારે ગાવું હોય તો પિંગલનો અભ્યાસ કરો, અને તમારે સુરવીર થવું હોય, તમારે જો સુરવીર થવું હોય તો ગુરુના ચરણે જાઓ. બીજા સુરવીર તો ખતા થઈ ગયા. હવે અસ્થિ વસ્તુ અસ્થિ નથી, કોઈ વસ્તુ નહીં. જબરદસ્તી કર્યાથી શું મટી ગઈ? ગુરુ પાસે દવાથી માંગને મસ્તી તો અલમસ્તી ખંભે લઈને ફર્યાથી શું? જાણી નથી ગુરુ વગર જાણી ના જાય, ગુરુ વગર આ જિંદગીને તો પછી બંદગી કર્યાથી શું? કઈ સાર નથી. સાર એ છે કે આ સમાજ, આ ફલાણાનો આ વિષય નથી, એ સમાજ નથી કોઈ, અહીં કોઈ જાત નથી, અહીં કોઈ જાત કાંઈ છે નહીં. અમે જેના વખાણ કરીએ છીએ તો આંભળેલું બોલીએ છીએ. આંભળેલું તો બોલે હવ મૂરખ હરોડ વહમી વહુ, કે કેમ કે એને કોઈ મળ્યા નથી ને કોઈ યોગ માસ્ટરો મળ્યા નથી. આવા મેલાવડો માણસને જ્ઞાન થઈ જાય, આવા મેલાવડામાં આવે તો રોગ મટી જાય. આ તો સંતોની સભા છે, પણ કને કને શું કહેવું, કિને કહેવું? સતી આંખે આંધળા માણસ નથી કે આંધળો તો કિને કહેવામાં આવે છે? તો ચારણો રજપૂતો આંધળા નથી, અમે બધું ખોઈ નાખ્યું, પણ અમારી તાકાત સલામત. અમે ત્રણ એકા છે અમારી પાસે, પણ અમને કોઈ હાલતા નથી. અમે મૂકીને જીતી જઈએ પણ હાલતા નથી. એનું કારણ શું છે કે અમારી ના ગઈ, અમારી ઠકરાઈ જતી રહી, પણ વકરાઈ જતી નથી. હું સાધુ થયો છું તો એ વકરાઈ જતી નથી. અને કદાચ પરશુરામ મળ્યા ના હોત તો હું તો હું ઘરે જતો રહ્યો હોત. અને હવે શું એની વાત કરીએ, કારણ કે ગુરુ મળે એટલે હવે સમજો તો ઠીક ન કે હદ થઈ છે, હવે નથી રહી નાગઈ બીક રદ થઈ છે. દીધી સતબોધ હવે બીક સીને રહી છે. ભાણ ઉગ્યા રોશન બહુ જ જાજી, ભાણ ઉગ્યા ભીતરમાં રોશન બહુ જાજી. આ તો અમાહે ઉગાડ્યા ચાંદ, અમારા ગુરુએ તો અમાહે ચાંદ ઉગાડ્યો. સૂર્યનારાયણને ભોંઠો પડી ગયો કે આ બનવા જોગ નથી, આ કઈ રીતે થયું કે અમને ગુરુ મળ્યા? કે ગુરુ અમને બતાડો ને. આ તો બધા કોકના ટોયા છે, સવાર સાંજથી જ્યાં ત્યાં નામથી જાય, નામથી આમ જાય, પ્રકૃતિનો ખેલ છે. એટલે હું બધાને મારા બિરાદરોને બંદગી કરું છું, મારી ભાઈઓને, કે મૂરખ પતિ હોય, મૂરખ બાપ હોય, મૂરખ ભાઈ હોય તો નમતું ના દુખજો. અમારા ગુરુનો આદેશ છે. કારણ શું છે કે ક્રાંતિ જે છે, આપણે શાંતિના સોદાગર નથી, આપણે ક્રાંતિના સોદાગર છીએ. સાચું તો મોત થાય તો ભલે, સાચું કહેવું જોઈએ માણસને. પછી સંતો છે, સિદ્ધો છે, સાધુઓ છે, મહારાજો છે. અમે કોઈના માર્યા મરી એવા નથી તો અમે કોઈથી બીઈએ? અને આ તો સત્સંગ નહીં તો ગમે એવો કોઈ ગાળ દે તો સહન કરવું એવો આદેશ કરે છે. અહીં તો તમે પાછા પડો એનું કહેવામાં આવે છે. તો કોટડીએ કલંદર મળ્યો, દલાવ્યો બધો પૂર્ણ પાપનો જથ્થો. બાવો ચારણ કે બહુ કરી મને મળ્યા પાલનપુરનો પથ્થો. એટલે હું બહુ ખુશી થયો, મારા ગુરુ મને તેડો આવે. આ તમે સાંભળજો સંતો બધો, એમને ખબર છે કે નહીં આવે, હું નહીં આવું. કેમ નહીં આવું? કે મારી પાસે સગવડ નથી, પછી કોકને કહેવું પડે ને. એટલે એ આયા અને એ આયા સાંભળો, એમને એમના એમના બીજા મિત્રને કીધું કે ચારણ બાવાને લઈને મૂકી જજો. દસ લાખની ગાડીમાં આવ્યો. આ ગુરુ ગુરુ મળે સતપુરુષ મળ્યા, બાકી બચન કાંઈ. નારી મળે ફૂલવાડી મળે, અટારી મળે, મેં કહા ઢળ્યો હોય, પુત્ર મળે ઘર સૂત્ર ચલે. પણ જ્યાં સુધી સદગુરુ ના મળે ત્યાં જે મળેલું છે આપણું નથી, કાલ કોકનું છે. કૃષ્ણે ગીતામાં કીધું છે કે આજની સુબહ આપકી આને વાલી ઓરો કી હે, આજ જ તમારું છે. હા, આજમાં અહીં આવી જાઓ તમે તો રંગ આવે. એટલે રજપૂત રણ બંકા ચડે અટંકા, આવા પદ બનાવે. પિંગલ ભાષા છે, એ પિંગલને હું આમાં પ્રેમમાં ઉતારું તો મીઠી ના લાગે, બરોબર? એટલે મને તમે સાંભળ્યો, અને આજ સભા બહુ છે અને મારા ગુરુનો એવો આદેશ છે કે માપમાં બોલજો. મારા ગુરુને ખબર છે કે વઢકણી વહુ જેવો તો નથી, પણ ઘણાને સારું નથી લાગતું. સાચું તો હકી માને સારું ના લાગે. કહેવું તો જોઈએ કે ના કહેવું જોઈએ? એમ મારું આપણે બોધ લીધો હતો, આપણને આવા ગુરુ મળ્યા અને બધા લઈ લેજો, અને લેવા તો સમજવું હોય તો લેજો. અહીં ગુરુને મળવા ના આવો, તમે તમને મળવા આવજો. બોલો ગુરુ મહારાજની
જય.